ઉપલેટા તાલુકાના મોટી પાનેલીની હરિયાસણ તરફની સીમ વિસ્તારમાં ગતરાત્રિના અજાણ્યા પુરુષની લાશ મળતા ચકચાર મચેલ. ત્યારબાદ સ્થાનિક પોલીસને જાણ થતાં તુરંત ઘટના સ્થળે પાનેલી આઉટપોસ્ટ જમાદાર લાલજીભાઈ પહોંચી ભાયાવદર પોલીસ સ્ટેશનને જાણ કરતા ભાયાવદર પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી લાશને હસ્તગત કરી વાલી વારસને શોધખોળ કરેલ, જે દરમિયાન જાણવા મળેલ છે કે મૃતક મૂળ મધ્યપ્રદેશના ઠીકરી તાલુકાના સુરાના ગામના વતની છે અને અહીં મજૂરી કામ અર્થે આવેલ છે, જે કોઈ અગમ્ય કારણોસર આ ઘટના બનેલ હોય જેની તપાસ જમાદાર લાલજીભાઈ તલસાણિયા ચલાવી રહ્યા છે. લાશને ભાયાવદર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. આગળની કાર્યવાહી પીએમ રિપોર્ટ બાદ કરવામાં આવશે તેવું સ્થાનિક પોલીસ જણાવે છે. Bureau report, Arshibhai Ahir, Upleta.